ગુજરાતના શ્રદ્ધાળુઓના આધ્યાત્મિક પોષણ માટે અને દિવ્ય દયાની પ્રાર્થના અને જપમાળા માટે ભજન "દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો" નો ઉપયોગ કરવાની મંજૂરી આપવા બદલ અમે Gurjarvani અને ટીમનો આભાર માનીએ છીએ. અમે ગીતકાર, સંગીતકાર અને સંગીતની ટુકડીના સદસ્યના પણ ઋણી છીએ. દિવ્ય દયાની પ્રાર્થના અને જપમાળા. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમેન.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો. કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ સહુએ ભૂસી નાખો. સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને. સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ દઈ આત્મ શુદ્ધ કરો ને.
આત્મ શુદ્ધ કરો ને.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો.
હે અમારા બાપ, તું સ્વર્ગમાં છે, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ.
અમારી દરરોજની રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર,
અને અમને પરીક્ષણમાં ના લાવ, પણ ભૂંડાઈથી બચાવ. આમેન. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ.
હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓને માટે વિનંતી કર, હમણાં અને અમારા મોતને વખતે. આમીન.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ.
હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓને માટે વિનંતી કર, હમણાં અને અમારા મોતને વખતે. આમીન.
પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ.
હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓને માટે વિનંતી કર, હમણાં અને અમારા મોતને વખતે. આમીન.
શ્રદ્ધા ઘોષણા. એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. તે પરમપિતા છે, તે સર્વસમર્થ છે, તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે. એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા, પિલાતના અમલમાં દુઃખને ભર્યા,
ક્રુસે જડાયા, મોતને શરણે થયા, કબરે દટાયા, મૃત્યુ લોકમાં ઉતર્યા, ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા. તે સર્વસમર્થ પિતા પરમેશ્વરની જમણે આસને બિરાજે છે, ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે.
પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ. પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા, પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ. દેહના પુનરુત્થાનનો
તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ. આમીન.
હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું. ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા સમસ્ત જગત પર દયા કરો.
હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
હે સનાતન પરમપિતા, અમારા અને આખા જગતના પાપોના નિવારણ માટે હું તમારા પ્રિય પુત્ર, અમારા મુક્તિદાતા પ્રભુ ઈસુના દેહ અને રક્ત, આત્મા અને દિવ્યતા તમને અર્પણ કરું છું.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે
અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. પાવન પ્રભુ, પાવન સમર્થ પરમેશ્વર, પાવન અમર પરમાત્મા, અમારા અને સમસ્ત જગત પર દયા કરો. હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયા સાગર, આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું. હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયા સાગર, આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું.
હે પરમેશ્વર, તમારા પુત્ર અમારા સ્વામી પ્રભુ ઈસુએ ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું, પણ તેમણે આત્માઓ માટે સાચા જીવનનું ઝરણું વહેતું કર્યું અને સમસ્ત જગત માટે દયાનો ખજાનો ખુલ્લો મૂક્યો. હે જીવનના સ્ત્રોત, હે દિવ્ય દયાસાગર, આખા વિશ્વને તમારી દયામાં લપેટી લો. હું તમારામાં શ્રદ્ધા રાખું છું.
પ્રાર્થના. હે ઈસુ, તમે તમારા સેવિકા સિસ્ટર ફોસ્તિનાને તમારી અસીમ દયાના ભક્તિભાવથી ભરપૂર કર્યા. જો તમારી પાવન ઈચ્છા હોય તો જે કૃપા માટે તેમની મધ્યસ્થી દ્વારા અંતરના ઊંડાણથી પ્રાર્થના કરું છું તે સ્વીકારો. પાપને કારણે તમારી દયાને પાત્ર હું નથી, પણ સિસ્ટર ફોસ્તિનાના બલિકાર્યોની ધગશ, સ્વનકાર અને સદ્ગુણોની બક્ષિસને કારણે હું બાળસહજ વિશ્વાસથી મારી જે માંગણી રજૂ કરું છું તેમની વિનંતી દ્વારા આપવાની કૃપા કરો. આમેન.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું. દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો.
સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને સ્તુતિ થાઓ, જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ. આમેન. Bible એટલે શું જાણવું છે? ગુર્જરવાણી અમદાવાદ રજૂ કરે છે Bible Darshan, Gujarati Catholic Bible study series by James B Dabhi S J. Father James has a P H D in Biblical Theology. He teaches Bible in several theologates in India. Bible Darshan series.